નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Dhordo સફેદ રણમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થયો. બાર જેટલા દેશ વિદેશના પચાસ જેટલા પતંગબાજોએ ભાગ લીધો. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હાલ પતંગ ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે કચ્છનું ટુરિસ્ટ હબ ગણાતા સફેદ રણમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો. જેમાં સફેદ રણમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું. કચ્છના પ્રવાસન હબ ધોરડો ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં દેશ વિદેશના પચાસથી વધુ પતંગબાજોએ ભાગ લીધો હતો અને સફેદ રણ અને ખુલ્લા આકાશમાં પવને પતંગબાજોને મજા કરાવી હતી. આકાશમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું. સફેદ રણમાં ફરવા આવેલા પ્રવાસીઓએ પણ પતંગ મહોત્સવ નિહાળી પ્રવાસનો આનંદ મેળવ્યો હતો. બાર દેશોના પચાસ પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગબાજોએ પણ રણમાં પતંગ ચગાવી અદ્ભુત આનંદ લીધો હતો. પતંગબાજોએ આકાશને રંગબેરંગી પતંગથી સજાવી દીધું હતું. ગુજરાતના અનેક સ્થળે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન થાય છે, પરંતુ કચ્છના સફેદ રણમાં રંગબેરંગી પતંગોએ અનેરો નજારો સર્જ્યો હતો, જેનાથી પતંગબાજો અને પ્રવાસીઓ બંને રોમાંચિત થયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.